લગ્નની લાલચે સગીરાનું અપહરણ કરી જનાર આરોપીને પોલીસે હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડી સગીરાને મુક્ત કરાવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં વીસ દિવસ પૂર્વે સગીરાને લગ્નની લાલચ આપી એક ઇસમ અપહરણ કરી ફરાર થઈ ગયો હતો, જે સંદર્ભે પરિવાર દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. સગીરાને ભગાડી જનાર ઇસમને ઝડપી પાડી ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હ્યુમન ઇન્ટેલ ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન મોબાઈલ લોકેશન અને હ્યુમન ઇન્ટેલ આધારે સગીરાને ભગાડી જનાર ઇસમ ઉત્તર પ્રદેશમાં હોવાની ચોક્કસ માહિતી જીઆઈડીસી પોલીસને મળતા એક ટીમ યુપી પહોંચી હતી અને સ્થાનિક પોલીસની મદદ લઈ સગીરાને ભગાડી જનાર મોસમ શિવશંકર કુશવાની ધરપકડ કરી હતી. તેમજ સત્તર વર્ષે સગીરાને મુક્ત કરાવી અંકલેશ્વર લઈ આવી હતી. પોલીસે સગીરાનો મેડિકલ રિપોર્ટ કરાવતા તેની જોડે ઈસમે દુષ્કર્મ પણ આચર્યું હોવાનું સામે આવતા પોલીસે દુષ્કર્મનો ગુનો પણ નોંધી મોસમ શિવશંકર કુશવાના તબીબી પરીક્ષણ સાથે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી.